નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ચૌદ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
કેન્દ્રીય વિદ્યાલય દીનદયાલ પતન પ્રાધિકરણ, ગોપાલપુરી, ગાંધીધામ ખાતે ભારતીય ભાષા ઉત્સવની ઉજવણી કરાઈ. આદરણીય કવિ શ્રી ચિન્નાસ્વામી સુબ્રમણ્યમ ભારતીની જન્મજયંતિની યાદમાં કેન્દ્રીય વિદ્યાલય દીનદયાલ પતન પ્રાધિકરણ, ગાંધીધામ ખાતે અગિયાર ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ ભારતીય ભાષા ઉત્સવની હર્ષોલ્લાસપૂર્વક ઉજવણી કરી હતી. આ કાર્યક્રમની શુભ શરૂઆત સી હરિચંદ્રન સાહેબ, સચિવ, દીનદયાલ પતન પ્રાધિકરણ, કંડલા દ્વારા દીપ પ્રજ્વલનથી કરવામાં આવી હતી. ત્યારબાદ મુખ્ય અતિથિના સ્વાગત સાથે કાર્યક્રમની શરૂઆત થઈ. સંકુલના પ્રિન્સિપાલે પ્રારંભિક વક્તવ્ય આપ્યું હતું, જેમાં સાંસ્કૃતિક ઉત્કૃષ્ટતાનો સૂર હતો. વિદ્યાર્થીઓએ વિવિધ પ્રાદેશિક ભાષાઓમાં ભાષણો, ગીતો અને કવિતાઓ દ્વારા ભારતની ભાષાકીય વિવિધતા દર્શાવી હતી, જે ગતિશીલ સાંસ્કૃતિક અભિવ્યક્તિઓ આપણા રાષ્ટ્રને શોભાવતી ભાષાઓની સમૃદ્ધિનું પ્રમાણ હતું. મુખ્ય મહેમાન, આચાર્ય, સમર્પિત સ્ટાફ અને ઉત્સાહી માતા પિતાની આગેવાની હેઠળ ગોપાલપુરી કેમ્પસમાં વિવિધતામાં એકતાના દર્શન કરાવતી, ભારતીય ભાષાઓનું મહત્વ દર્શાવતી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં વિદ્યાર્થીઓ દ્વારા ભાષાકીય વિવિધતાનો સૂર ગુંજી ઉઠ્યો હતો. પ્રાદેશિક ભાષાઓમાં હાથ ધરવામાં આવેલ હસ્તાક્ષર ઝુંબેશ કાર્યક્રમની એક અનોખી અને પ્રભાવશાળી વિશેષતા હતી. મહાનુભાવો, સ્ટાફ, વિદ્યાર્થીઓ અને વાલીઓએ હૃદયપૂર્વક ભાગ લીધો. આપણા દેશની ભાષાકીય વારસાને પ્રોત્સાહન આપવા અને જાળવવા માટે તેમના સમર્થનની પ્રતિજ્ઞા લીધી હતી.
As per the new education policy twenty twenty, the government has declared eleventh December the birthday of Subramanya Bharati As Bharatiya Bhasha Divas. Accordingly, today the K V Gopalpuri is conducting the Bhasha Divas in a very befitting manner. The children from various states have been participated in the cultural and literary events, and they displayed their talents. And the main purpose of conducting this Bhasha Divas is to make the students to aware there are so many languages spoken by our people in our country, and to motivate them to learn more and more languages so that the unity of people will grow better and there will be a very good understanding which will definitely pave way for a developed nation.
मैं Jayprakash Panchal, principal K V D P A Gandhidham. आज हमने शिक्षा मंत्रालय भारत सरकार के निर्देशानुसार और केंद्रीय विद्यालय संगठन के निर्देश निर्देश में केंद्रीय विद्यालय प्रांगण में नई शिक्षा नीति दो हज़ार बीस के अनुसार बहुभाषावाद को बढ़ावा देने के लिए बच्चे एक से ज़्यादा भाषाओं को सीखे और अपना मनोवैज्ञानिक विकास करें, भारत की राष्ट्रीय सांस्कृतिक विविधता में एकता को बढ़ावा दे, इसके लिए ये कार्यक्रम हमने आयोजित किया है। और आज के कार्यक्रम में हमने अभिभावक पेरेंट्स को भी आमंत्रित किया और आज के कार्यक्रम के मुख्य अतिथि हमारे श्री सी हरिश्चंद्रन सर थे, सचिव दीनदयाल पोर्ट अथॉरिटी से आए हैं। सर ने भी अपनी मातृभाषा तमिल में हस्ताक्षर अभियान की शुरुआत की, बच्चों को तमिल भाषा के बारे में और महान कवि सुब्रमण्यम भारती के बारे में जानकारी दे करके लाभान्वित किया और बच्चों को एक से अधिक भाषा सीखने के लिए प्रेरित किया। धन्यवाद।
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
લોનાવાલા હિલ સ્ટેશન મધ્યે શ્રી કચ્છી જૈન ગુર્જર સમાજ માટુંગા પાખાડી ટ્રસ્ટ દ્વારા સંચાલિત નાનાલાલ સ્વરૂપચંદ ખંડોર સેનેટોરિયમ, જ્યાં છે પ્રદૂષણ મુક્ત વાતાવરણ, નૈસર્ગિક શાંતિ. સેનેટોરિયમમાં ચાર, દસ, પંદર વ્યક્તિઓની નિવાસ વ્યવસ્થા, અદ્યતન રૂમો, એસી, વાઈફાઈ, ટીવીની સુવિધા, શુદ્ધ અને સાત્વિક ભોજન, બાગ બગીચા, બાળકો માટે રમવાના સાધનો, લાઇબ્રેરીથી સજ્જ. આપની એક વખતની મુલાકાતને અવિસ્મરણીય બનાવો. ઓનલાઈન બુકિંગ માટે Lonavala eight double zero seven zero one double five seven one, મુંબઈથી બુકિંગ કરાવવા eight one zero four three six two three nine zero. લોનાવાલામાં અઠ્યાવીસ ઓબ્લિક એકસો તેર, ન્યૂ તુંગારલી, લખાની પાર્ક પાછળ, ઇન્દિરાનગરમાં આવેલ સંકુલની મુલાકાત લ્યો અને આરામદાયક પળોને માણો.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.